બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો અલગ અલગ પ્રકારની આધુનિક ખેતી કરી વર્ષે સારી આવક મેળવી રહ્યા છે. ત્યારે ડીસાના રાણપુર ગામના ખેડૂત કનવરજી વાઘણીયાએ પોતાના ખેતરમાં કિચન ગાર્ડન તૈયાર કર્યું છે અને કોઈ પણ રાસાયણિક દવા વગર એકદમ ઓર્ગેનિક પદ્ધતિથી 17 પ્રકારના શાકભાજીનું વાવેતર કરવાનો સુંદર પ્રયોગ કર્યો છે. અને કોઈ પણ રાસાયણિક દવા વગર એકદમ ઓર્ગેનિક પદ્ધતિથી 17 પ્રકારના શાકભાજીનું વાવેતર કરવાનો સુંદર પ્રયોગ કર્યો. અત્યારે આ ખેડૂતે પ્રાયોગિક ધોરણે આ ઓર્ગેનિક ખેતીની શરૂઆત કરી છે અને આ પ્રાયોગિક ખેતીમાંથી થતા ઉત્પાદનની પેદાશો આસપાસના લોકોને નિઃશુલ્ક આપીને ઓર્ગેનિક ખેતી કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે, જેથી વધુને વધુ લોકો ઓર્ગેનિક ખેતી કરતા થાય. બનાસકાંઠા જિલ્લો મુખ્યત્વે ખેતીને વ્યવસાય સાથે જોડાયેલો છે. આ જિલ્લાના મોટાભાગના લોકો પોતાની કોઠા સુધી અલગ અલગ પ્રકારની ખેતી પાકની ખેતી કરી સારું એવું ઉત્પાદન મેળવી વર્ષે દહાડે લાખો રૂપિયાની આવક મેળવી દેશ વિદેશમાં ખ્યાતિ મેળવી રહ્યા છે. ત્યારે આ વખતે બનાસકાંઠા જિલ્લામાં એક ખેડૂતે જિલ્લામાં સૌ પ્રથમવાર એકસાથે 17 પ્રકારની શાકભાજીનું પ્રાકૃતિક કિચન ગાર્ડન બનાવ્યું છે. ડીસા તાલુકાના રાણપુર ગામના કનવરજી વાઘણિયા નામના ખેડૂત ઘણા સમયથી આધુનિક પદ્ધતિ પ્રમાણે અલગ અલગ ખેતી કરી વર્ષે સારી આવક મેળવી રહ્યા છે. ત્યારે આ વખતે સમગ્ર જિલ્લામાં સૌ પ્રથમવાર કનવરજી વાઘણિયાએ પોતાના 5 ગુઠા ખેતરમાં 5000નો ખર્ચ કરી અલગ અલગ 17 પ્રકારની શાકભાજીનું પ્રાકૃતિક કિચન ગાર્ડન બનાવ્યું છે, જેમાં મરચાં, કોબીજ, લાલ ભીંડા, ટામેટા, લસણ, ડુંગળી, બ્રોકલી, રીંગણા, મૂળા, ગાજર, લીલા ધાણા, સ્ટ્રોબેરી, શિમલા મરચાં, બીટ, ફુલાવર, પાલક જેવી શાકભાજીનું વાવેતર કરી પ્રાકૃતિક કિચન ગાર્ડન બનાવ્યું છે. ખેડૂત કન્વરજીનું કહેવું છે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ દેશના ખેડૂતોને રાસાયણિક ખેતીને બદલે પ્રાકૃતિક ખેતી કરવા માટે સલાહ આપી રહ્યા છે. ત્યારે પ્રધાનમંત્રીની સલાહ બાદ કનવરજી વાઘણિયાએ તેમના ખેતરમાં પ્રાકૃતિક ખેતીનો પ્રયોગ શરૂ કર્યો છે અને અત્યારે તેમના ખેતરની 5 ગુઠા જમીનમાં કન્વરજીએ 17 જેટલી વિવિધ શાકભાજીનું વાવેતર કર્યું છે, જેમાં કેટલીક શાકભાજીની જાતો વિદેશી જાતો છે. અત્યારે આ ખેડૂતે પ્રાયોગિક ધોરણે ઓર્ગેનિક ખેતીની શરૂઆત કરી છે અને આ પ્રાયોગિક ખેતીમાંથી થતા ઉત્પાદનની પેદાશો આસપાસના લોકોને નિઃશુલ્ક આપીને ઓર્ગેનિક ખેતી કરવા માટે પ્રેરિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેથી વધુને વધુ લોકો ઓર્ગેનિક ખેતી કરતા થાય. વર્તમાન સમયમાં ખેતીમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ વધી ગયો છે અને વધારે પડતા ઉપયોગને કારણે ખેત પેદાશોની ગુણવત્તા તો ઘટી રહી છે, પરંતુ સાથે સાથે કેન્સર જેવી ગંભીર બીમારીઓનું પ્રમાણ વધી રહ્યું છે. ત્યારે ખેડૂત કન્વરજીએ પોતાના 5 ગુઠા ખેતરમાં 17 પ્રકારની અલગ અલગ શાકભાજીનું વાવેતર કરી પ્રાકૃતિક કિચન ગાર્ડન બનાવ્યા બાદ આ તમામ શાકભાજી ગામના લોકોને ફ્રીમાં આપી રહ્યા છે અને લોકો આ તમામ પ્રાકૃતિક શાકભાજી આરોગીને પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજી રહ્યા છે અને આગામી સમયમાં પોતાના ખેતરમાં આવી રીતે અલગ અલગ પ્રાકૃતિક ખેતી આધારિત શાકભાજી પાકનું વાવેતર કરવાનો નિર્ણય કરી રહ્યા છે. કનવરજી વાઘણિયાએ જિલ્લામાં સૌપ્રથમવાર એકસાથે 17 પ્રકારની અલગ અલગ શાકભાજીનું પ્રાકૃતિક કિચન ગાર્ડન બનાવી અન્ય ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવા પ્રોત્સાહન આપી રહ્યા છે. ત્યારે સ્વસ્થ ભારતના નિર્માણ માટે હવે પ્રાકૃતિક ખેતી તરફ વળવાનો સમય આવી ગયો છે, જેથી ખેડૂતોએ પણ તંદુરસ્ત રાષ્ટ્રના નિર્માણ માટે રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી શરૂ કરવા તરફ વળી રહ્યા છે, જે થકી આવનારી પેઢી મજબૂત અને સશક્ત તૈયાર થાય.
અમારા ફાર્મ હાઉસ ઉપર અમે કિચન ગાર્ડન બનાવ્યું છે અને જે પ્રાકૃતિક કિચન ગાર્ડન કહેવાય.
આજે સરકારનો કોન્સેપ્ટ છે કે ખેડૂતો પ્રાકૃતિક ખેતી ઉપર આવે, જેના કારણે અમે આજે અમારા ખેતરમાં કિચન ગાર્ડન બનાવ્યું અને પ્રાકૃતિક કિચન ગાર્ડન બનાવ્યું છે. તો ખરેખર આમાં ટમાટા, મરચાં, ધોણા, પાલક, કોબીજ, બ્રોકોલી, સ્ટ્રોબેરી એમ 17 આઇટમો લગાવી છે અને બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે. અમારા આજુબાજુના લોકોને અમે ફ્રીમાં આપીએ છીએ, જેના કારણે એ પણ એનો સ્વાદ માણે અને પોતાના ઘરે આની શરૂઆત કરે. બસ અમારો એ જ નિર્ણય હતો કે વધારેમાં વધારે ખેડૂતો પ્રાકૃતિક ખેતી ઉપર આવે અને પોતે પણ ઝેર મુક્ત બને, કેન્સર મુક્ત બને અને સ્વસ્થ અને ચોખ્ખા રહે, જેના કારણે અમે આ કર્યું હતું. બહુ સારા રિસ્પોન્સ પણ મળ્યા છે અને દરેક ખેડૂતોને વિનંતી કરું છું કે તમે પણ પોતાના ઘરે આવી રીતે કિચન ગાર્ડન બનાવો અને ધાબા ઉપર પણ બની શકે છે, ખેતરમાં પણ બની શકે છે. તમે પણ ચોખ્ખું ખાઓ, ઝેર મુક્ત બનો અને કેન્સર મુક્ત બનો.
મારું નામ વાધણિયા સુરેશભાઈ છે અને અમારા બાજુમાં કનવરજીનું ફાર્મ છે, ત્યાં અમે જઈએ છીએ. ઓર્ગોનિક ખેતી કરેલી છે, અલગ અલગની શાકભાજી વાયેલી છે. અમે અમારા ઘેર લઈએ જઈએ, શાકભાજી સારી થાય છે અને કનવરજીને અમે પણ મફત આપેલી છે શાકભાજી, એટલે અમે ઘેર લઈ જઈએ, શાક સારું થાય છે અને ખૂબ સરસ છે.
તમે શું વિચારી રહ્યા છો?
અમે આવતી સાલ અમે પણ શાકભાજી આવી ઓર્ગોનિક કરીએ.
ઓર્ગેનિક ખેતીથી શું ફાયદો?
ઓર્ગોનિક ખેતીથી કે કોઈ વાતે એવું કે ગણો કે કોઈ પણ
બીમારી ના.
કોઈ બીમારી ના થાય અને બહુ સારી છે. ઓર્ગોનિક જ શાકભાજી ખવડાવાય.